ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામ પાસે આવેલા હિન્દુ ગુરુકુલ લકુલેશ સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠ દ્વારા દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન તેમજ શસ્ત્રકલા નિર્દેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં કાયાવરોહણ સ્થિત લકુલેશ સનાતન હિન્દુ ગુરુકુળ ખાતે વિજયાદશમી નિમિત્તે શસ્ત્રો અને શ્વાનોનું વિશેષ પૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઉપયોગમાં લેવાતા વિવિધ શસ્ત્રો, અશ્વનું પૂજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સહિત ભારતના વિવિધ રાજ્યમાંથી પણ લોકો સામેલ થયા હતા. શસ્ત્રપૂજન કાર્યક્રમમાં પંચમહાલ, વડોદરા અને બોડેલી ક્ષત્રિય સમાજ દ્વારા તલવાર સહિત શસ્ત્રો ભેટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ગુરુકુળના વિકાસ માટે 50 લાખ રૂપિયા તેમજ સોલાર પ્લાન્ટ માટે 10 લાખ રૂપિયા સરકાર તરફથી ફાળવવામાં આવ્યા હતા એવી જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ સહિતની વિવિધ હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ધર્મની રક્ષા કાજે શાસ્ત્ર અને શસ્ત્ર બંને શીખવું જરૂરી છે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ઘોડેસવારી પ્રશિક્ષણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
vadodara જિલ્લામાં ડભોઈ તાલુકામાં આવેલ કાયાવરોહણ ખાતે પ્રીતમપુરામાં પ્રીતમ મુનિજીના આશ્રમમાં લકુલેશ ધામ ખાતે આજે દશેરા નિમિત્તે શાસ્ત્રોનું પૂજન અને શસ્ત્રોનું નિદર્શનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો. અને પ્રીતમ મુનિ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી 2036ની ઓલિમ્પિકમાં અહીંયાના વિદ્યાર્થીઓ ભાગ લે એટલા માટે શૂટિંગ રેન્જનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે ફાયરિંગમાં વિદ્યાર્થીઓ તૈયાર કરવા, અશ્વસવારી એટલે ઘોડે સવારીનું પણ અહીંયા આગળ શિક્ષણ આપવામાં આવશે. ભાલા ફેંક, તલવારબાજી, બાણ વિદ્યા, ધનુષ્ય બાણ, એની પણ અહીંયા વિદ્યા આપવામાં આવશે. અને અહીંયાથી તૈયાર થયેલા વિદ્યાર્થીઓ ઓલિમ્પિકમાં ભાગ લે એના માટેનો એમનો જે પ્રયત્ન છે એને બિરદાવું છું અને અભિનંદન આપું છું. સાથે સાથે જ આ સંસ્થાના વિકાસ માટે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા 50 લાખ જેવી માતબર રકમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંસ્થાના સોલાર સિસ્ટમ માટે બીજા 10 લાખનો પણ અનુદાનની જાહેરાત કરવામાં આવી છે. એમ કરીને 50 લાખ રૂપિયા આ સંસ્થાને સરકાર દ્વારા મળશે, જેનાથી આ સંસ્થાનો વિકાસ પણ થાય અને એમના જે ઉદ્દેશો છે એ પરિપૂર્ણ થાય. હજુ પણ આમાં જરૂરિયાત હશે તો સરકારમાં રજૂઆત કરીને વધુ અનુદાન માટેની પણ રજૂઆત કરીશું અને સંસ્થાના વિકાસ માટે જે કંઈ ફાળો આપવાનો હશે એમાં ધારાસભ્ય તરીકે અમે અમારો સહયોગ આપીશું. સરકારમાંથી પણ જે સહયોગ જોઈશે એ અપાવીશું. આભાર.